નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલના માધ્યમથી આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ત્રિકોણ બાગ કા રાજા. મિત્રો, ઓગણીસો નવ્વાણુંની સાલથી સ્થાપિત, એટલે કે છેલ્લા છવ્વીસ વર્ષથી લોક સહયોગથી દિવ્ય અને ભવ્યનું ભવ્ય આયોજન કરતા શ્રી જીમીભાઈ અડવાણી, રાજકોટના હૃદય સમાન એવા શ્રી ત્રિકોણ બાગ કા રાજા ગણપતિ મહોત્સવમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં જનમેદની ઉમટી પડી છે દર્શનાર્થ દર્શન માટે. જોઈ શકો છો મિત્રો, ત્રિકોણ બાગ કા રાજાનું ભવ્ય આયોજન શ્રી જીમીભાઈ અડવાણી. મિત્રો, અહીં સિક્યુરિટી પણ એટલી જ કડક રાખી દેવામાં આવે છે. સ્વયંસેવકો પણ પોતાનો જે સ્વયંસેવકો પણ પોતાનો સહયોગ ખૂબ જ સારી રીતે આપી રહ્યા છીએ અને અહીં પ્રસાદ પણ વેચવામાં આવી રહ્યો છે. ત્રિકોણ બાગ કા રાજાના મિત્રો તમે ગણપતિના દર્શન કરી શકો છો. ગણપતિ દાદાના મિત્રો તમે દર્શન કરી શકો છો, તમે જોઈ શકો છો. તો સુંદર મજાનું ત્રિકોણ બાગ કા રાજાના આપ મિત્રો દર્શન કરી રહ્યા છીએ. ભાવ ભક્તિથી મિત્રો દર્શનાર્થીઓ અહીં આવી રહ્યા છે, તમે જોઈ શકો છો.
તમે બધા વૈષ્ણવો જાણતા હશો કે ઠાકોરજીની સેવામાં એક રામદાસ એનો શિષ્ય હતો.
હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ મિત્રો તમે જોઈ શકો છો.
બનાવે. એક દિવસ રામદાસથી કંઈ ભૂલ થઈ રસોઈમાં,
જોઈ શકો છો મિત્રો દર્શનાર્થીઓ.
થાય છે કે આજે મારા સ્વાદ નથી, એટલે રામદાસને સેવામાંથી કરવામાં આવે છે, એને કાઢી મૂકવામાં આવે છે.
અહીં સ્વયંસેવકો ખૂબ જ સારી એવી સેવા આપી રહ્યા છે.
આ બાજુ નાથદ્વારાનો ફેરો ખુલે, રામદાસ એક પગ ઊંચો કરી એક હાથ, તમે માનસી પૂજા, યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવે, આ બધી માનસી પૂજા હજારો કિલોમીટર.
તો મિત્રો આપણે જીમીભાઈ અડવાણીને આપણે અહીં જોઈ શકશું. તો મિત્રો સ્વયંસેવકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં છે અને જીમીભાઈ અડવાણી અહીં ઉપસ્થિત છે. તો મિત્રો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આ છે મિત્રો જીમીભાઈ અડવાણી. જય ગણેશ.